Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પૌવા મકાઈના વડા. તો પૌવા મકાઈના વડા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું મકાઈ પૌવાના ગોટા. તો મકાઈ પૌવાના ગોટા બનાવવા માટે આ મેં મકાઈ લીધી છે અડધો બાઉલ, ને નવી રીતે દાણા કાઢી લીધા છે ને કાચી જ છે. ને આ અડધો બાઉલ પૌવા લીધા છે. પૌવાને ધોઈને તરત જ લઈ લેવાના, ખાલી ધોવાના જ, પલાળી નથી રાખવાના, ધોઈને તરત આવી રીતે લઈ લેવાના. તો હવે એને આપણે ક્રશ કરી લઈશું. પહેલાં આપણે આમાં મકાઈ નાખી દઈશું. ત્રણ આપણે લીલા મરચાં લઈશું. આ બહુ તીખા નથી લીધા, પછી તીખું તમે વધારે ખાતા હોય તો વધારે લેવાના. અત્યારે આપણે ત્રણ લીધા છે. નવી રીતે ટુકડા કરી લીધા ને થોડાક આપણે લીલા ધાણા લીધા છે, એને પણ આમાં ક્રશ કરી લઈશું ને ધોઈને લેવાના. ધાણા થોડાક વધારે લેવાના. પહેલાં આને ક્રશ કરી લેવાનું. એટલું અધકચરું ક્રશ થઈ જાય ને આવું આવું, પછી એની અંદર પૌવા નાખીને એક જ વખત ફેરવવાનું આપણે, પછી પૌવા નાખી દેવાના એમ. ને થોડાક અંદર આપણે કાંદા પણ નાખી દઈશું આવા ટુકડા. ને એક કેપ્સિકમ આપણે આખું લીધું છે, એમાંથી અડધું આમાં નાખી દેવાનું ને અડધું આપણે ટુકડા કરીને આમાં નાખીશું. આવી રીતે ટુકડા કરીને આમાં પીસવામાં નાખી દેવાનું, ક્રશ કરી નાખશું. બધુંય મસ્ત આપણું ક્રશ થઈ ગયું છે જોવું. હવે એને એક બાઉલમાં કાઢી લેવાનું. આ ગોટા એટલા મસ્ત લાગે ને, કડક ને એટલા સરસ ખાવામાં બહુ મસ્ત લાગે. જો તમારે બહાર લઈ જવા હોય ને ને આ તમે આઠથી દસ દિવસ સુધી આનું ઓલું બનાવીને તમે રાખી શકો એટલું કરી લેવાનું. એમાં કાંદા નહીં નાખવાના. ને પછી તમારે એક ઓમાં ભરી દેવાનું બેગમાં, ને પછી તમે ફ્રીઝરમાં મૂકી દો ને તો તમારે ગમે ત્યારે બનાવાય ને તો બનાવી શકો તમે. આમાં પાણી નાખેલી કોઈ વસ્તુ નથી, એટલે ખરાબ નહીં થાય તમારે.
એક બાઉલ આપણે ચણાનો લોટ લેશું. થોડાક આપણે કાંદા લીધા હતા એ નાખી દઈશું. કાંદા આપણે પછી થોડાક અડધો એક કાંદો લીધો તો મેં મોટો, એમાંથી અડધો રાખ્યો તો ને અડધો આમાં નાખી દીધો હતો. ને કેપ્સિકમ પણ આપણે એવી જ રીતે કરેલું છે. અડધું રાખ્યું એ આપણે આવી રીતે ટુકડા કરીને નાખશું. મસ્ત લાગે એમ ટુકડા ખાવામાં આવે ને તો. આવા નાના નાના પીસ કરી દેવાના આવી રીતે. અડધી ચમચી આપણે હિંગ નાખશું એમાં, ને ચપટી ને ચપટી ગરમ મસાલો, ટેસ્ટ મુજબ મીઠું નાખશું આપણે. હવે આ બધું હાથથી મિક્સ કરી દઈશું. આમાં પાણી નથી નાખવાનું. આ મેં માપ બધું આપ્યું એટલું માપ નાખશો તો તમારે કાંઈ પાણી નહીં નાખવું પડે કોઈ વસ્તુ નહીં. જેવું આપણે જોઈએ આવું મસ્ત બની ગયું, આપણે જેવું જોતું તેવું જ. ચપટી આપણે સોડા નાખશું આમાં, થોડોક જ નાખવાનો, મીઠા સોડા આવે ને એની ઉપર આપણે ગરમ તેલ નાખવાનું. તેલ મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધું છે, એ તેલ ગરમ આમાં નાખવાનું. હાથેથી આપણે ફેટી લેશું થોડુંક. હવે આને ફેટશું. મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે. તેલ આપણે પહેલેથી ગરમ મૂકી દીધું હતું, તેલ પણ ગરમ થઈ ગયું છે ને આપણે ગોટાનું ખીરું પણ બનાવી લીધું. હવે આપણે ગોટા બનાવશું. ગોટા એકદમ ગોટા હું તેલ એકદમ ફાસ્ટ ગરમ ન હોવું જોઈએ, નકર ઉપરથી લાલ થઈ જાય અને અંદર કાચા રહેશે.
આપણે બે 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 વખત થોડા થોડા કરીને તરી લઈશું. હવે એને આમ મિક્સ કરી લેવાના અને ધીમે તાપે એને થવા દેવાના, તો જ સરસ થાય બ્રાઉન કલરનો. ગેસ હાવ ધીમો રાખવાનો, એકદમ કડક થાય ને એવા આપણે એને તરાવશું, તરવા દેશું. ને તમારે જો તરવાનું હોય તો તમે આની ટીકી પણ બનાવી શકો, તો તમારે ચણાનો લોટ વધારે નાખવાનો, તો ટીકી પણ મસ્ત લાગશે. તો સેલો ફ્રાય કરી દેવાની. પછી વચ્ચે વચ્ચે આમ ફેરવતું રહેવાનું એને. બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને તરવા દેશું. આવા બ્રાઉન થાય એવા તરવાના ને કડક મસ્ત થઈ જવા જોઈએ. હવે એને કાઢી લઈશું આપણે. એવી જ રીતે તરી લઈશું. આપણા પૌવા મકાઈના વડા કડક મસ્ત આમ તમારે ક્યાંય જતા હોય ને હાથે લઈ જવાય ને તોય મસ્ત. આ બે દિવસ ખરાબ ન થાય. કાંદા ન નાખો એટલે ખરાબ ન થાય, કાંદા વગર પણ બને.